ડભોઈ નગરના ઈદગાહ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરની સમસ્યાને ઉકેલવામાં ડભોઈ નગરપાલિકા નિષ્ફળ નીવડી છે. ડભોઈ નગરના ઈદગાહ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતા ગટરના પાણી સ્થાનિક રહીશોના ઘર આંગણે આવી પહોંચે છે, જે અંગેની ડભોઈ નગરપાલિકાને અવારનવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ આ ગટરની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવી રહ્યો નથી. એટલું જ નહીં, આ ઉભરાતા દુર્ગંધ મારતા ગટરના દુર્ગંધ પાણીથી રોગચાળો તથા બીમારીને લઈને પણ દહેશત વ્યાપેલી છે. ઈદગાહ વિસ્તારમાં લોકોને ઘરની બહાર નીકળવામાં પણ તકલીફ પડી રહી છે. ગંદા પાણીમાં ચાલવાથી રોગચાળાનો પણ ભોગ બની રહ્યા છે. ત્યારે આ ઉભરાતા ગટરના પાણીથી કાયમી છુટકારો મળે તેવી સ્થાનિક રહીશોએ માંગ કરી છે.
ખડા રહો, ખડા રહો, વાંધા નહીં ભાઈ. પબ્લિક છે, પાણી ભરા જાય. લો. ઊભી રહેવા દે, પબ્લિક લાગે. હારું હારું, વાંધો નહીં.